પહેલગામ હુમલાના જવાબમાં ઓપરેશન સિંદૂર બાદ પાકિસ્તાન ડરી ગયું છે અને ભારત પર સતત મિસાઇલ અને ડ્રોન વડે હુમલા કરી રહ્યું છે. પાકિસ્તાનના હુમલાનો ભારતીય સેના જડબાતોડ જવાબ આપી રહી છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવને લઈને વિદેશ મંત્રાલય પત્રકાર પરિષદ કરી રહ્યું છે. પાકિસ્તાને ભારતના સૈન્ય ઠેકાણાને નિશાન બનાવ્યા. કર્નલ સોફિયા કુરેશીએ કહ્યું, આઠથી નવ મેની રાત્રે પાકિસ્તાને સૈન્ય ઠેકાણાને નિશાન બનાવવાના ઉદ્દેશ્યથી હુમલો કર્યો હતો. આટલા મોટા ડ્રોન હુમલાનો અર્થ આ હતો કે તે ભારતની એર ડિફેન્સ સિસ્ટમની તાકાત કેટલી છે તે જાણવા માંગતા હતા. આ ડ્રોન તુર્કીએના હતા. ભારતે મોટાભાગના ડ્રોન હુમલાને નિષ્ફળ કરી નાખ્યો હતો. પાકિસ્તાને છત્રીસ જગ્યા પર ચારસોથી વધુ ડ્રોનથી હુમલો કર્યો હતો.